ચલો, તો આજે આપણે AUD/USDનું બેક ટેસ્ટ કરવાના છે કે કેવી રીતે આપણે બ્રેક ઓફ સ્ટ્રક્ચર, કોને વેલિડ બ્રેક ઓફ સ્ટ્રક્ચર કહેવાય, કોને ઇનવેલિડ બ્રેક ઓફ સ્ટ્રક્ચર કહેવાય. તો અહીંયા સ્ટાર્ટ કરીએ. તો આ જે મેં જે ડ્રો કર્યું છે કે માર્કેટ એ ઉપર ગયું અને પછી નીચે, તો નીચે શું કરેલું છે? માર્કેટે LIQUIDITY લીધેલી છે અને પછી ઉપર ગયેલું છે. અને આ બધું આપણે હટાવી દઈએ તો પછી આપણે એક જોઈ શકીએ કે આપણને એક ક્લિયર સ્ટ્રક્ચર દેખાતું છે. તો આ જે પ્રાઇઝ એક્શન છે એણે કન્સોલિડેટ કરેલું છે અને આને નીચે LIQUIDITY છે. તો માર્કેટે શું કર્યું? પહેલે નીચે જઈને LIQUIDITY લીધી. LIQUIDITY એટલે શું? કે માર્કેટને ઉપર કે નીચે જવા માટે લિક્વિડિટીની જરૂર પડે છે. તો નીચે LIQUIDITY વધી જાય તો માર્કેટે નીચે જવું પડે અને નીચેના બધા ઓર્ડર ગ્રેબ કરવા પડે અને માર્કેટ તેની ઓપોઝિટમાં ડિરેક્શનમાં જાય છે. આ જે બે પિંક કલરના ડોટ પડેલા છે એ હાઈ અને લો છે. તો માર્કેટે શું કર્યું? હાઈ અને લો બનાવ્યા અને ઉપરની બાજુ શું આપ્યું? બ્રેક ઓફ સ્ટ્રક્ચર કે સ્ટ્રક્ચર શિફ્ટ. તો આને આ બંને કહી શકીશું, પણ જ્યારે માર્કેટ નવું ટ્રેન્ડ બનાવે તો તેને આપણે સ્ટ્રક્ચર શિફ્ટ કહીએ છીએ. બાકી બંનેના ફિનોમેના તો સેમ જ છે. હવે આજે મેં ડ્રો કર્યું છે આને કહેવાય છે જેમ ટૂલ બી કહી શકીએ છીએ, કેટલાક ફિબોનાચી કહે છે. ટ્રેડિંગ વ્યૂમાં બે અલગ અલગ આપેલા હોય છે, તો આને ફિબોનાચી કહી શકીએ. 50%માં આવીને માર્કેટે કેવી રીતે શાર્પ ઉપર મૂવ આપેલું છે તેને આપણે સમજી શકીએ. પ્રાઇઝ એક્શન થોડી કરેક્ટિવ છે એટલે આપણે આને વેલિડ બ્રેક ઓફ સ્ટ્રક્ચર નહીં કહી શકીએ. અને આગળ જોઈએ તો આપણને વેલિડ બ્રેક ઓફ સ્ટ્રક્ચર કેવું હોય છે એ આપણે જોઈએ. આને કહીશું આપણે વેલિડ બ્રેક ઓફ સ્ટ્રક્ચર. આ કન્સોલિડેટ કરતું છે, સો આપણે આને વેલિડ બ્રેક ઓફ સ્ટ્રક્ચર કહી શકીશું નહીં. અને આગળ આપણે જોઈએ તો આ એક બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે અને વેલિડ છે, કારણ કે માર્કેટે ઇમ્બેલેન્સ છોડીને બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપેલું છે. આપણને બે ત્રણ મોટી કેન્ડલ જોઈ શકીએ છીએ. થોડું જે કેન્ડલે બ્રેક કરેલ છે તે થોડી વેલિડ બ્રેક ઓફ સ્ટ્રક્ચર નહીં કહી શકાય, પણ આપણે તો બી આને વેલિડ ગણી લઈએ, કારણ કે કેન્ડલ જે બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપીને બહુ ઘણું ઇમ્બેલેન્સ છોડેલું છે. અને આ જે નીચે ડ્રો કરેલું છે, જ્યારે આપણે બાયના ટ્રેન્ડમાં હોય ત્યારે ડિમાન્ડ ઝોન આવે અને જે 50%ની નીચેનો એરિયા છે તેને ડિસ્કાઉન્ટેડ એરિયા કહેવાય અને જે 50%ની ઉપરનો એરિયો છે એને કહીશું આપણે પ્રીમિયમ. મારું નેટ થોડું સ્લો છે, સો આપણને 15 મિનિટમાં જોઈ લઈએ કે 15 મિનિટમાં કોઈ 50%ની નીચે કોઈ બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે કે નહીં મળે. તો આપણને મળશે, પણ મે બી ત્યાં માર્કેટે એ ડિમાન્ડ ઝોનને રિસ્પેક્ટ આપેલું નથી. આપણે ડ્રો કરીએ તો આ એક ડિમાન્ડ ઝોન છે, પણ અત્યારે અહીંયા માર્કેટે આને રિસ્પેક્ટ આપેલું નથી અને નીચે ગયું અને ઓર્ડર બ્લોકની સ્વેપ કરીને ઉપર ગયેલું છે માર્કેટ. તો અહીંયા આપણે તો મોસ્ટલી એક્સ્ટ્રીમ ઝોનમાંથી જ એન્ટ્રી લેતા છે. અહીંયા 15 મિનિટમાં એક જો આપણે એક કલાકનું ડિમાન્ડ ઝોન રિફાઇન કરીએ તો એ પણ સરસ બનતું છે. હવે પાછા આપણે કલાકની ટાઈમ ફ્રેમમાં જતા રહીએ અને આગળ જોઈએ તો આગળ આપણને શું જોવા મળશે? તો આ જે બીજું બ્રેક ઓફ સ્ટ્રક્ચર ક્યાંથી જોવા મળશે? તો આ બ્રેક ઓફ સ્ટ્રક્ચર શું કરેલું છે કે માર્કેટે એટલું વેલિડ બ્રેક નથી, કારણ કે માર્કેટ બહુ ઘણીવાર કન્સોલિડેટ કર્યું અને પછી ઉપર ગયું અને એમાં એટલું બધું મોમેન્ટમ નથી. તો આપણે શું કરીએ, એક રેન્જ પહેલે તો બનાવીએ. હવે આપણને આમાં કેટલાક ઝોન જોવા મળતા છે, પણ એમાંથી માર્કેટે 50%ની ઉપરથી જ ઉપર જતું રહેલું છે. આપણા ઝોનને રિસ્પેક્ટ આપેલ નથી અને ઉપરથી જ જતું રહેલું છે. તો કેટલીક વાર આવું થાય છે કે માર્કેટ આપણા ઝોનમાં આવ્યા વગર જ જતું રહે છે. તો આ તો માર્કેટ છે, માર્કેટ ગમે તે કરી શકે. જો તમારી સ્ટ્રેટર્જી હોય એવી કે 50%ની ઉપરથી માર્કેટ જાય ત્યારે પણ ટ્રેડ લઈ શકે, તો તમે લઈ શકો છો, પણ તેના માટે તમારે તમારી સ્ટ્રેટર્જીને બેક ટેસ્ટ કરવું પડશે. તો આપણે જોઈ શકીએ છીએ કે માર્કેટે કેવી રીતે બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપેલું છે. અહીંયા આ ભાગ જે બતાવેલો છે એ થોડી કોમ્પ્રેસ પ્રાઇસ એક્શન છે. આવા ભાગ ખૂબ જ સારા હોય છે. જ્યારે આપણે ટ્રેડ લેવાના હોય ત્યારે આપણે આપણા ડિમાન્ડ ઝોન કે સપ્લાય ઝોન હોય એ પણ બહુ જ સારી રીતે રિસ્પેક્ટ આપે છે અને મોસ્ટલી હાઈ પ્રોબેબિલિટી ટ્રેડ આપણને મળે છે. તો આપણે જોઈ શકીએ કે આપણને એક વેલિડ બ્રેક ઓફ સ્ટ્રક્ચર મળેલું છે. જો આપણે ધ્યાનથી જોઈએ તો એક વેલિડ બ્રેક ઓફ સ્ટ્રક્ચર મળેલું છે અને માર્કેટે શું કરેલું છે તમે ધ્યાનથી જોશો તો માર્કેટ પહેલાં તો એકવાર આપણા ઝોનમાં આવેલું છે અને જે અર્લી બાયર્સ છે એ લોકોને લઈને ઉપર ગયું છે અને એ લોકોના સ્ટોપલોસ લેવા માટે ફરીથી નીચે આવેલું છે. તમે જોઈ શકો છો કે અહીંયા આ માર્કેટ એકવાર આવેલું છે ઇન્ડ્યુસમેન્ટ ક્રિએટ કરવા અને આ લિક્વિડિટી લઈને પાછું ઉપર જતું રહેલું છે. અને સેમ ઉપર પણ આપણે જોઈ શકીએ છીએ કે મોમેન્ટમ હાથેની કેન્ડલ આવી એટલે આપણે એને કહીશું BOS, break of structure. આ બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપેલું છે અને અહીંયા પણ સેમ એ જ વસ્તુ થયેલી છે કે માર્કેટે ઇન્ડ્યુસમેન્ટ ક્રિએટ કરેલું છે. આપણે જોઈ શકીએ છીએ કે આ બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે. હવે આપણે ડ્રો કરીએ આપણું ડિમાન્ડ ઝોન, તો માર્કેટે પહેલાં ડિમાન્ડ ઝોનમાં આવીને ઇન્ડ્યુસમેન્ટ ક્રિએટ કર્યું અને અર્લી બાયર્સને લિક્વિડિટી લઈને માર્કેટ ઉપર જતું રહ્યું. આપણે જોઈ શકીએ છીએ. હવે ઉપર આપણે જોઈએ તો ઉપર માર્કેટે ફક્ત શું કરેલું છે કે લિક્વિડિટી ગ્રેબ કરેલું છે. આને આપણે વેલિડ બ્રેક ઓફ સ્ટ્રક્ચર કહી શકીશું નહીં, કારણ કે માર્કેટે ફક્ત વીક ઉપર આપીને નીચે ક્લોઝિંગ આપેલું છે. એનો મતલબ કે આપણે હવે બાયનું વિચારી શકીએ નહીં. પણ અહીંયા શું છે કે ટ્રેન્ડ અપ છે તો માર્કેટ ખાલી લિક્વિડિટી લઈને પણ ઉપર જઈ શકે. એના માટે તમારે શું કરવાનું કે 15 મિનિટ ટાઈમ ફ્રેમમાં જો તમારું બ્રેક ઓફ સ્ટ્રક્ચર થયેલું હોય તો તમે ટ્રેડ લઈ શકો છો, પણ એ થોડો લો પ્રોબેબિલિટી ટ્રેડ છે એટલે હું નહીં લેતો. આગળ આપણે દોરીએ તો આ એક બ્રેક ઓફ સ્ટ્રક્ચર છે. તો અહીંયા શું છે કે કેન્ડલ બહુ મોટી મોટી પડેલી છે, એનો મતલબ કે એ વખતે ન્યૂઝ આવેલી હશે. તો અહીંયા પહેલે આપણે ટ્રેડ લીધો, આપણો ટાર્ગેટ પણ આવી ગયો. આપણો ટાર્ગેટ રિસેન્ટ હાઈ હોય છે તો આવી ગયો. માર્કેટે ઉપરની લિક્વિડિટી લીધી, પછી માર્કેટે શું કર્યું? મોટી કેન્ડલ નીચે લિક્વિડિટી લઈ લીધી અને બંને બાજુના ઓર્ડર કમ્પ્લીટ કર્યા. પછી માર્કેટે શું કર્યું? નીચે બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપ્યું. બ્રેક ઓફ સ્ટ્રક્ચર બી કહી શકીએ, પણ અત્યારે આવી ન્યૂઝ આવે ત્યારે આપણે હંમેશા ટ્રેડ લેવાનું ટાળવાનું. અહીંયાની લિક્વિડિટી લઈ લીધી, પછી માર્કેટ ગયું ઉપર, મતલબ માર્કેટ ઉપર નીચે ઉપર નીચે જ થયા કરતું હતું. અને પણ આપણે બ્રેક ઓફ સ્ટ્રક્ચર કહી શકીએ, પણ વેલિડ નહીં કહી શકાય, કારણ કે માર્કેટે બ્રેક ઓફ સ્ટ્રક્ચર બહુ જ બહાર રીતે આપેલું છે. મારા પાસે શબ્દ નથી એના માટે. તો આગળ આપણે જોઈએ તો એક કોમ્પ્રેસ પ્રાઇઝ એક્શન છે કે જેમાં કોઈ પ્રકારનું મોમેન્ટમ નથી અને અહીંયા કોન્સોલિડેટ કરેલું છે. આવું શા માટે કરી શકે માર્કેટ? કારણ કે માર્કેટે પોતાનો ટ્રેન્ડ બદલવો હોય કાં તો માર્કેટમાં લિક્વિડિટી ઓછી હોય તો માર્કેટ લિક્વિડિટી લેવા માટે આવું કરી શકે. અહીંયા બહુ ઘણા trader buy sell buy sell કરે એટલે માર્કેટને બહુ ઘણી લિક્વિડિટી મળી જાય. અને પછી શું કર્યું માર્કેટે? પહેલે ઉપરની લિક્વિડિટી લઈ લીધી, બની શકે હવે નીચેની લિક્વિડિટી પણ લઈ લે. નીચે અહીંયાની લિક્વિડિટી લઈ લીધી, પછી માર્કેટે ઉપરની લિક્વિડિટી લઈ લીધી અને ઉપરના ભાગ પરની આ લિક્વિડિટી લીધી. પછી માર્કેટે શું કર્યું? ફરી એક બ્રેક ઓફ સ્ટ્રક્ચર, અને આપણે બ્રેક ઓફ સ્ટ્રક્ચર કહી શકીશું, વેલિડ નહીં કહેવાય કારણ કે માર્કેટે મોમેન્ટમ વગર આપેલું છે, કોઈ ઓર્ડર બ્લોક જોવા મળતો નથી. પછી શું કરેલું છે માર્કેટે? પાછું બ્રેક ઓફ સ્ટ્રક્ચર આપેલું છે. વેલિડ, જ્યાં જ્યાં હું વેલિડ બોલું ત્યાં આપણે ટ્રેડ લઈ શકીશું, જ્યારે ઇનવેલિડ બોલું ત્યાં આપણે ટ્રેડ લઈ શકીશું નહીં. આ એક કરેક્ટિવ પ્રાઇઝ એક્શન છે. માર્કેટ જ્યારે પુલબેક કરે છે ત્યારે આવી પ્રાઇઝ એક્શન બનાવે છે, પણ અત્યારે સેમ બધું સેમ જ જેવું દેખાતું છે. પછી બ્રેક ઓફ સ્ટ્રક્ચર કોઈ ન્યૂઝ આવવાની હોય ત્યારે પણ માર્કેટ આવું કરે છે. તો આપણે અહીંયા બ્રેક ઓફ સ્ટ્રક્ચર બનાવીશું. પછી માર્કેટે એકદમ લો મોમેન્ટમ હાથે ઉપર ગયેલું છે. એનો મતલબ શું કે માર્કેટમાં કોઈ મોટી ન્યૂઝ આવવાની હોઈ શકે કે આવું બધા એના પાછળના કારણ બહુ ઘણા હોઈ શકે. ક્યાં તો માર્કેટમાં હાયર ટાઈમ ફ્રેમનું ડિમાન્ડ ઝોન, સપ્લાય ઝોન હોઈ શકે. એના સિવાય બહુ ઘણા માર્કેટના ફંડામેન્ટલ જોવા પડે, પણ મોસ્ટલી આપણે ટેકનિકલ એનાલિસ્ટ રીતે ફક્ત સ્ટ્રક્ચર પર ધ્યાન આપીએ છીએ. આપણી સ્ટ્રેટર્જીના હિસાબે ફોરેક્સ ફેક્ટરીની ન્યૂઝ હંમેશા જોવાની, જેનાથી આપણે કોઈ હાઈ ઇમ્પેક્ટ ન્યૂઝ હોય ને ટ્રેડ ન લેવાઈ જાય. જેથી શું થાય, અમુક વાર ટ્રેડ ક્લોઝ જ નહીં થાય, આપણો સ્ટોપ લોસ હિટ થઈ જાય તો પણ માર્કેટ લિક્વિડિટી લીધેલી છે તે બતાવેલું છે. પછી આગળ આપણે જોઈએ તો માર્કેટે શું કરેલું છે કે કરેક્ટિવ પ્રાઇસ એક્શન બનાવેલી છે અને એક જ જગ્યાએ શું કરેલું છે? કન્સોલિડેટ કરેલું છે. તો આપણે આગલા વીકમાં જોઈએ તો માર્કેટ શું કરશે? તો બ્રેક ઓફ સ્ટ્રક્ચર ઉપરની તરફ આપેલું છે. અહીંયા આપણે થોડું અહીંયા સ્ટ્રક્ચર શિફ્ટ જેવું આપેલું છે, પણ આને વેલિડ નહીં કહેવાય.
માર્કેટ એક રેન્જમાં ફસાયેલું છે, તો આ બે આપણે રેન્જ જોઈ શકીએ. ઉપરની લિક્વિડિટી લેવાઈ ગયેલી છે, બની શકે હવે નીચે આવીને નીચે લિક્વિડિટી લઈ લે. પણ અત્યારે અહીંયા એક ડિમાન્ડ ઝોન પણ બનેલું છે, પણ એ લિક્વિડિટી લીધેલી જ નહીં મળે, તો મે બી લિક્વિડિટી ગ્રેબ કરવા નીચે પણ આવી શકે. તો આ હતું આપણું આજનું એનાલિસિસ. જો તમે સ્ટ્રક્ચર મેપિંગ કેવી રીતે હું કરું છું એના વિશે વધારે વીડિયો જોઈતા હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. આપણે એક બિગિનર્સ જે લોકોને સ્ટ્રક્ચર વિશે વધારે ખ્યાલ નથી તેઓ માટે એક નવી સિરીઝ પણ લાવવાના છે. આવી રીતે આપણે એક કલાકમાં ડ્રો કરી શકીએ. તમે પણ આવું પ્રેક્ટિસ કરી શકો છો. જેટલી પ્રેક્ટિસ વધારે કરશો તેવો તમને વધારે ખ્યાલ આવશે કે કેવી રીતે break of structure, valid break of structure કરી શકાય, લિક્વિડિટી કોને કહેવાય, સ્ટ્રક્ચર શિફ્ટ કોને કહેવાય. આ બધું જાણવા માટે આમ આપણી ચેનલને ફોલો કરો. આપણે સમયાંતરે આવા બધા વીડિયો લાવતા રહીશું, જેથી તમે પણ સારી રીતે ટ્રેડિંગ કરી શકો. ગેમ્બલિંગ ન કરો, હંમેશા ફોરેક્સ ફેક્ટરી ચેક કરો. તો આજના વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.